Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવારના વાગે છે 6 અને તમને ગયા વ્લોગમાં કીધું હતું તમારા માટે સરપ્રાઈઝ છે. તો ફાઇનલી અમદાવાદમાં અંકિતા અને ટીચકો આવી ગયા છે બસમાંથી. તો હું ને પપ્પા લેવા જઈએ, ફટાફટ લઈ આવી. અને બહાર વરસાદ એ ફૂલ આવે. જો ભાઈ, એટલો ધબાધબી વરસાદ આવે છે ને કે આપણે એક્ટિવાય છે ને આવી રીતે જો દુકાનનું શટર હતું ત્યાં મૂકી દીધી છે, એટલે એક્ટિવાય ન પલ્લે ને હુંય ન પલ્લું. અને બસની વાટ જોઉં છું ક્યારે આવે.
તો જો આજે નવા મહેમાન તમને ગુડ મોર્નિંગ કહેવાના છે. બધાને ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ કહી દે, બધાને હાય કહી દે. Hello guys, good morning. તો ભાઈ નવું નવું લાગે છે એટલે જો ભાઈ બેહું નથી, સ્થિર નથી થવું કઈ. હા, બધાને હાય કહી દે. એને મમ્મી સામું જ જોયા રાખે છે.
આમ કર દે, હાય કર દે.
કેમ છે અંકિતાબેન? જય ગોપાલ.
બસ જય ગોપાલ, મજા હો.
તમને કેમ છે મમ્મી?
બસ આજ તો વધારે મજા હોય ને.
મમ્મી જો તમને થોડાક જાડા લાગશે કારણ કે ભાઈયા ભાઈ આવી ગયા છે ને એટલે મમ્મીને બહુ મજા આવી ગઈ છે ને. દીકુ, મારી દીકુ આવ્યું છે. કોણ આવ્યું છે? કોણ આવ્યું છે?
ઈ ફ્લેશ લાઈટ જો હે એટલે ઈ નહીં બોલે કઈ.
હા, કાંઈ બોલતો નથી જોતો. હું હાય કહી દે બધાને, હાય કહી દે, હાય કહી દે.
હા કર દે, હા કર દે દેવ.
હા હા.
જો અમારા ઘરે આવી ગયા છે હવાર હવારમાં ભોપુડિયું મહેમાન. અને જો કેવો શોખ થઈ ગયો મોબાઈલ જોઈને. હવારનો રમે છે, આવ્યો ને ત્યારનો આ શીશીઓથી રમે છે. હા, આવ આવ આવ.
આમાં ટીચકું
કેમ છે અંકિતા?
હાય કર દે, હા. બસ મજા, બસ શાંતિ હો.
સારું છે ને? આ તું કેમ કાગડા જેવું આ?
આમ કર દે, હાય કર દે, હાય હાય એવરીવન કર દે.
કે આમાં ટીચકું આવે ઓળખી જાવ કોણ છે આ કઈ કે તો.
ઓળખી જ જાય, બધા ઓળખી જાય.
ઓય જો ભાઈ, જો ભાઈ, ફોન લેવો છો ગમે એમ કરીને જોજો. લે આ ફોન, આવડે છે લોગિંગ કરતો? જો ભાઈ, એનો ધ્યાન આ ડટ્ટામાં છે. જો રમકડામાં અલગ અલગ પ્રકારના.
અરે
લે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો નાસ્તો કરવા બેહી ગયા છીએ, તો હાલો બધા નાસ્તો કરવા માટે. તો મને નાસ્તામાં એક આઈટમ ભાવે ને એવી નથી, તો આપણે જો આટલી બધી સેવ લઈ લીધી છે અને નીરવે લીધી છે ભાખરી, માખણ અને ફાફડા. નીરવ, ફાફડા ભાવે છે ને?
હા, ફાફડા ભાવે છે. તારે કાંઈ ખાવા માટે નહીં, તું કેળું ખાઈ લે બસ.
એ કેળું નથી, તારી માટે મેં રાખ્યું.
તો
ચાલે બ્રશ કરી લે પેલા, જા.
કેવું નાના છોકરા બ્રશ કેવું આગળ જો દાંતા વાળું.
આ બ્રશ નથી, નાના છોકરાને દાંત આવતા હોય ને તો ઓલા પેઢામાં બહુ ખંજોળ આવે ને એટલા માટે આ ખંજોળવા માટેનું છે.
ઓકે, ટૂંકમાં દાંત પેલાનું બ્રશ છે.
હા, નીવ છે ને નથી નાખતો મોઢામાં, ખબર ને નહીં ગમતું હોય આ રમકડું.
દિલે છે જો.
વાવ, આજે નાસ્તો કરવામાં ખાલી હું ને નીરવ નથી બેઠા, અમારી હારો હાર જો એક મોટા મહેમાન બેઠા છે. જો સેવ ઓઠ ઉપર લાગેલી છે ભાઈને. હું ખાવું તાર નાસ્તામાં? હે, હું ખાવું છે? એને તમે ગમે એ આપો ને એને ભૂખ જ લાગી હોય ને એને બધી વસ્તુ ભાવે જ.
સેવ હોય ને સેવ, એનો
કાનો છે.
હા
ભૂક્કો કરીને તમે એને ખવડાવો તો બધું ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય. કા
હા, ખાલી આમ કરતો હોય હમણાં મોઢું ખોલશે જો.
લે અરે આવડું લાડવો ખાઈએ એવડું મોટું ખાઈલું.
અને કાનો છે, કાનો આપણે ઘરે કાનો આવ્યો છે.
જો માખણ ખાય ઉતાવળ.
માખણ ખાઈ જો. આને દબાઈ દીધી મારે.
તો આજે બનાવવાના છે દાળ ભાત અને ગુવારનું શાક અને રોટલી. અને દાળ ભાતની હારે હું કહું છું કે બટેકા છે ને બાફેલા હોય ને તો બાફેલા બટેકાનું શાક બનાવી નાખી, કારણ કે ગુવારના શાક અને જે બટેકા નાખીને મને તો ભાવે પણ નીરવને નથી ભાવતા. તો પછી રોટલી ન ખાય તો તરત કે ભૂખ લાગી ભૂખ લાગી, એટલે બે શાક આજ બનાવવાના.
જો ભાઈ ભદુભાઈ ધીમે ધીમે અમારા બેડરૂમમાં આવી ગયા છે. ભદુભાઈના રમકડા છે ને અમારે જો આવા બધા છે, ઝંડુની ડબ્બી હોય, પછી આવું ઇનહેલર હોય, પછી આવી ડબ્બી હોય. કારણ કે તમે 5 લાખના રમકડા લઈ લ્યો ને તો એ રમે નહીં, પણ આવી ડબ્બી લઈ લ્યો ને હાવ મફતની, તો આનાથી રમ્યા જ રાખે.
બધું અહીંયા કામ કરાવવા આવ્યો છે કે મામી હાલો કામ કરાવવા, હાથે ઉપર ચડીને વહી આવ્યો. બોલો આમ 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 કરતો કરતો.
મામી જેટલી હરખ પોદુડી છે ને, જો આને હવાર હવારમાં લઈ આવ્યા છે બપુડું. જો તો ખરા, એના હાથમાં કોઈ વસ્તુ આવી જાય એટલે કોઈને સામું જોવે નહીં. જો કેવો દાંત કાઢજો. બપુ બપુ બપુ, આ ખાલી ખાલી એટલું જ બોલે.
હું વાતું કરો
આ
નહીં બોલે છે પાપા પાપા પાપા, પણ તમે કેમેરો શરૂ કરો ને તો એ કાંઈ ન બોલે.
સાચી વાત છે. જો આવી રીતે રમ્યા રાખે, એને બધું આવા રમકડા મજા જ આવ્યા રાખે.
એને છે ને અવાજ થતો હોય ને એવા રમકડા બહુ ગમે. લાઈક આપણી જો આ પાઇપ છે ને બેડની, તો એને ઊભો થઈને ગમે એ વસ્તુ એ ખખડાવશે એટલે અવાજ આવે ને એટલે એને મજા આવે રમવાની.
જો
અને આપણે આ ટી શર્ટ જોવો, એને કયું પહેર્યું છે, મામુ કી જાન વાળું. આપણે જ્યારે સિમલા મનાલી ગયા હતા ને ત્યારે અમૃતસરથી આ ટી શર્ટ લેવા હતા ને એ જો ભાઈ અત્યારે પહેર્યું છે.
જો લખ્યું છે મામુ કી જાન, પણ થોડો ગલગટીયો છે ને દેખાતો નથી. જો જો ઈ છે ને અહીંયા ચડ્યા રાખશે અને એક જ કામ, અને અહીંયા છે ને ડબરી લઈને જો આમ અવાજ કર્યા રાખે, બસ એનું કામ ઈ જ છે. બેબી શાક બેબી શાક
બેબી શાર્ક બેબી શાર્ક મામી શાર્ક મામી શાર્ક મામી શાર્ક.
શાક બેબી શાક મામી શાક. તો જાડુનું જો સ્કિનનું બતાવવા માટે આવ્યા હતા અને ફાઇનલી દવા લખી દીધી, એટલે ટૂંક સમયમાં જાડુ તને જે બી ઇન્ફેક્શન થઈ ગયું હશે ને સારું થઈ જાય.
હા, એમણે એવું જ કીધું કે એલર્જી થઈ છે તમને, કે તમે કદાચ મોઢા ઉપર કાંઈ ફેશિયલ કે એવું કરાવ્યું હોય ને તો એના રિએક્શન તમને નીકળ્યા છે, એટલે તમને શૂટ ન થયું હોય તમારી સ્કિનને એવું કીધું. એ કે નકર આવા પિમ્પલ્સ ક્યાંય ન હોય, કે તમને ન થવાની જગ્યાએ જો અહીંયા કપાળે ને બધે હોતા ને આવું બધું થઈ ગયું છે, કે થોડાક ટાઈમમાં હરખું થઈ જાય એવું કીધું છે ત્યારે.
જો અત્યારે થયો છે રોંઢો અને નીવભાઈ ખાય છે સફરજનનો સંભારો. આ નવો છે ભાઈ, કારણ કે એ તો બટકા તો ખાઈ ને એટલે સંભારો કરીને ખાય છે, અને અમે બધા ખાધા છે ડોડા. જો મમ્મીની ખાય છે,
સંભારો ન કહેવાય એને, સફરજન છીણેલું કહેવાય એને. સંભારો કોણ બનાવે સફરજનનો?
એટલે મેં સફરજનનો સંભારો એમ જોક્સ માર્યો, તમે સમજ્યા નહીં.
બસ હવે જોક્સ નતો પણ નીરવથી બોલાઈ ગયું એટલે અમે બધા મકાઈ.
અરે બોલાઈ ગયું નહીં, ચાય કરીને બોલ્યો છું.
ઓકે વાંધો નહીં, તમે બધા મકાઈ ખાધી છે. હાલો બધા મકાઈ ખાવા માટે. જો કે મેં તો ખાઈ લીધી છે, મમ્મી હજી ખાય છે. એમ
આમની ફેવરિટ છે મકાઈ.
આ જેટલી હોય એટલે આપણે જમવાય ન જોઈએ, મકાઈ વાવી જાય ને તો.
મારે તો જમવા જોઈએ. અને મને ખબર નહીં, મારા ઘરે એવું છે કે મારી સ્પીડ ખાવામાં છે ને મને એવું લાગે ધીમી છે, પણ અહીંયા છે ને નીરવની હારવાર મેં મમ્મી હજી તો ખાતા હોય ને ત્યાં તમારે પ્લેટફોર્મ સાફ થઈ જાય, બધું ઊંચા નીચું મુકાઈ જાય, એટલે મને એવું લાગે છે કે મારે ખાવાની સ્પીડ હમણાં વધી ગઈ છે, એટલે ફટોફટ હું બધું ખાઈ લઉં.
આની સ્પીડ વધી ગઈ છે જો. એને બપુડું વાહ, કાંઈ જોઈતું જ નથી મોઢા ઉપર. એ સેજે.
એની સ્પીડ કઈ વધતી નથી, અને ખાવું હોય ને તો ખાય, નકર નો ખાય. અને તોય મને તો લાગે ઈ તે આપણી જેમ રોંઢે હુઈ ગયો તો અત્યારે છે ઉઠ્યો, એટલે સારું કહેવાય એમ. એક હરખી ઊંઘ કરી લે.
ઓય ભૂરા, એને ગમે એટલું ખાવા આપવું પડે, એને જો
હવે લાંબી
નીચે
જીવ તો આ બધું નીચે જોઈતું હોય ને એમાં જ હોય. એને
એમાં ઈ મકોડો જોઈ જાય ને તો એની વાહે વાહે એને જવું હોય મકોડો પકડવા હાટુ. બોલો,
એમ વિચાર કે મકોડો નીવને જોઈએ તેની કેટલી ફાટતી હશે કે આ વાહે દોડશે.
કે આંતક આવ્યા છે હમણાં તો, આંતક મચાવવા આવ્યા છે ભાણિયા ભાઈ એમ મકોડા ઉપર.
કોણ આવ્યું છે? હે ભાઈ, તું એવો છો મકોડા મેન છો? તાર નામ મકોડા મેન હે કે સ્પાઈડર મેન નો ભાઈ મકોડા મેન?
મકોડાનું નહીં, આપણે નીવનું ધ્યાન રાખવું પડે, કેમ કે મકોડો બટકું ભરી જાય ને તો પછી નીવભાઈ રોવા માંડે.
તને લાગે કે મકોડો બટકું ભરી એની પેલા આ બટકું ભરી જાય એવો છે?
બટકું નહીં, મને તો એવું જ લાગે નાના છોકરાને હોય પછી નીચે જે વસ્તુ હોય ને ખાઈ જાય, એટલે મને લાગે મકોડો એના હાથમાં હોય ને તો એ આ બટકું ભરીને ખાઈ જાય એમ જ છે.
આ મકોડાને બટકું ભરે ને હાફ કરી જાય એવો છે, હે ને મકોડા મેન? તો આજે અમારા ઘરને છે ને અમારા કાકાને ત્યાં જમવાનું હતું અને જમવાનું તમે જોઈ શકો છો, ભાજી છે, પાઉં છે, જલેબી છે, ડુંગળી છે, ટમેટા છે, પાપડ છે અને છાશ છે. તો આજે જમવામાં છે ને ઘણા બધા હતા, એટલે પેલા છે ને પંગત પાડીને જેન્ટ્સ બેસી ગયા હતા અને પછી લેડીઝ બેસી ગયા હતા. અને તમે ટીચકું જોઈ શકો છો કે બધાય ખાય છે ને ટીચકું એનું ખાવાનું પીવે છે, કારણ કે ટીચકું પી રહ્યો છે અત્યારે દૂધ. તો વાગ્યા છે 11:45 અને ફાઇનલી અત્યારે સુવાની તૈયારી અમે કરીએ છીએ. અને કાકાને ત્યાં જમવાનું હતું, તમને લોકોને વિડીયો બતાવ્યું હતું, પાઉંભાજી ફૂલ અને ફૂલ દાબી છે. અને બીજું કે ગયા બ્લોગમાં અમે તમને લોકોને પૂછ્યું હતું કે સરપ્રાઈઝ શું છે, કોણ આવવાનું છે, તો ઘણા બધા એટલે કે 90% લોકોએ તો સાચું ગેસ કર્યું હતું કે ટીચકુ આવવાનો છે રાજકોટથી. તો તમને ખબર જ છે, જવાબ તો સાચો જ છે. અને ટીચકુ આરે આજ તો બહુ એટલે બહુ પેલા દિવસે તો અમે ધમાલ મચાવી છે ને આખો દિવસ.
આજ બહુ એટલે બહુ મજા આવી ગઈ. પછી કાકાના ઘરેથી હું, નીરવ અને ટીચકુ અમે ત્રણેય છે ને લોંગ ડ્રાઈવ ઉપર નીકળ્યા હતા. તો ટીચકુભાઈ રસ્તામાં જ હુઈ ગયા, એને ઊંઘ આવતી હશે તો ઠંડો ઠંડો મસ્ત પવન આવતો હતો ને તે હુઈ ગયો.
સાચી વાત છે. અમે બહાર લઈ ગયા જાડુને કેવું ટીચકુને લઈને એક્ટિવામાં ન બેણે જતી હક ન થાય, એને મજા આવે. હવે એ શું કહેવાય, ટીચકુના મામીને લોંગ ડ્રાઈવ ઉપર જવું હોય કે ટીચકુને લઈ જવું કઈ ખબર નથી પડતી.
પણ મને ખબર છે મારે જવું હોય ને તોય તું મને કઈ ના ન પડે, મને બહુ મજા આવે, કારણ કે ન્યૂ નેશન ગાડી પાછળ બેહાડો ને વચ્ચે તો એટલા આમ આમ છે ને નીરવ અહીંયા બેઠો હોય તે આમ આમ કરીને આમ આમ જોવે અને દાંત કાઢે, એટલે મને બહુ મજા આવે, એટલે લઈને બહાર ગયા હતા.
અને ગાડી એને બોલતા જ નથી આવડતું, પણ ગાડી આપણે જયારે એક્ટિવામાં લઈ જઈએ ને ત્યારે શું કરે, બધું જોવે ને
ગીત ગાતા હા હા એવું કર્યા રાખે.
એમ કરે હા હા હા. આ તો હુઈ ગયો તો જો કે રિટર્નમાં.
મને લાગે.
અને આજે આખો દિવસ તમે જોયું છે ટીચકું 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 જ દેખાણો હશે, કારણ કે એના આજુબાજુ આખું ઘર અમારું હતું, કારણ કે એના બધે રમડવાની મજા આવે એટલે કા.
અને આજ પેલો દિવસ છે ને આમ તો નાનું છોકરું ઘરમાં આવે ને એટલે બધા રમકડું મળી જાય, એટલે રમાડવાની મજા આવે. જો કે આપણે ટીચકુભાઈ હોજા છે હે ને, આમ ભરાડી નથી.
હા હો જાઓ. હા, એ રોવાર બોવાનું કામ ન કરે, તમે રમાડો કે ન રમાડો એને એકલો એકલો રહીમાં રાખે ટૂંકમાં.
એને જો તમે અત્યારે અહીંયા લાવ્યા હોય ને તો અહીંયા ઈ એમને બસ બેઠો બેઠો આપણી સામું જોયા રાખે, આપણે બોલતા હોય ને તો એ બસ આપણે સામું જ જોયા રાખે.
અત્યારે જાડુ છે ને નીચેથી ઉપર આવી ગયા ને હું પાછળ હતો, તો ટીચકુભાઈ હુઈ ગયા હતા ને તેમાંથી ઉઠી ગયા, તો ઉઠીને પાછો આમ સ્માઈલ.
ઉઠે ને 80 મિનિટે દાંત કાઢવા માંડે. બોલો,
એ લગભગ કોક છે ને રસ્તામાં કોક લેડીઝ હોય કે જેન્ટ્સ હોય તો એની સામે જોઈ છે દાંત કાઢતો હોય. સામે વાળાને હું એવું કઈ બોલ્યો નથી કે આ છોકરો દાંત કાઢે, એની તો દાંત જ કાઢતો હોય. કા
હવે તું મને એક ક્વેશ્ચન પૂછ.
બોલ,
તું મને પૂછ.
હું પૂછું કે હે કઈ કેટેગરી કઈ રિલેટેડ પૂછું?
પૂછ. મારા લાઈફ વિશે કાંઈક પૂછ.
ઓકે, તે તારા લાઈફમાં વિચાર્યું હતું કે તારા મારી લગ્ન થાય એવું?
હા, વિચાર્યું તું.
બસ તો ક્વેશ્ચન પૂરો.
આવો ક્વેશ્ચન નહીં.
તો પણ ક્વેશ્ચન કેમ પૂછું?
નહીં, કાંઈક મસ્ત.
તારે હસબન્ડમાં સપોઝ એવું લગ્ન થઈ ગયા એટલે નહીં, સપોઝ તે તારા ડ્રીમ હસબન્ડ જ્યારે બી તારા લગ્ન ન થયા તે કઈ કઈ ક્વોલિટી એક્સપેક્ટ કરી હતી કે આવું હોવું જોઈએ?
હા
અને એવું નહીં કે મારા હોવી જોઈએ એવું નથી કહેતો, નો હોય તો ના પડતો, જેન્યુઅન હાલ.
હા, મેં ખાલી એવું વિચાર્યું હતું કે મારા હસબન્ડ હોય ને એમ થોડોક ઊંચો હોવો જોઈએ. જો કે નીરવ એ ઊંચો છે, પણ મને એવું હતું કે થોડોક વધારે ઊંચો હોવો જોઈએ, જેનાથી હું હિલ્સ પહેરું ને તો મારી હાઈટ મેચ થાય. પણ હું ક્યારે હિલ્સ પહેરતી નથી, ખાલી ખરીદીને મૂકી દઉં છું, કારણ કે હિલ્સ પહેરીને હાલવામાં મને બહુ એટલે બહુ આળસ ચડે, કારણ કે એમાં પગ બગ દુખી જાય ને એટલે. અને બીજી એવી ક્વોલિટી તો મને લાગે તારા બધી છે જ. મેં કોઈ દી વિચાર્યું જ નહીં મારે કેવી કેવી ક્વોલિટી જોઈ છે.
પણ એ તો મને સમજાણો નહીં, એને હાઈટ વાળો જોઈએ અને પણ એ હિલ્સ પહેરે એટલે મેચ કરે તો હાઈટનો શું ફરક કઈ?
હા, એટલે નકર છે ને હસબન્ડ નીચો રહી જાય. જો નીચો ગોઈતો હોય, મારી હાઈટ નો સેમ ગોઈતો હોય અને હું બહુ લાંબી હિલ્સ પહેરું તો મારા કરતા નીચો રહે ને મારા ઘરવાળો.
ઓકે, પણ તારે ઘરવાળો હોય એને હિલ્સ પહેરાવી દેવાય.
હા, બસ હવે આ નીરવના ફાકા ફૂદડી શરૂ થઈ ગયા, પણ અમારે વાંધો આવે એમ નથી.
પછી એને જે એક ફાકા ફતુડી ચાલુ એને કરે કે ક્વેશ્ચન પૂછ. આ પોણા બા
તો તારે કઈ સારો ક્વેશ્ચન પૂછે, આવો બકવાસ ક્વેશ્ચન પૂછે. એને હવે હસબન્ડ આવી ગયા, હવે કઈ હું વિચારું કે મારો આઈડિયલ હસબન્ડ કેવો હોવો જોઈએ.
પણ મારે પણ મેં પેલાનું કીધું હતું અને બીજું એને કીધું કે હું કીધું હતું કે બકવાસ ક્વેશ્ચન, તો જેવી જેને વાઈફ મળે એવો ક્વેશ્ચન પૂછે.
હવે હું તને પૂછું, તે કેવી વિચારી હતી તારી આઈડિયલ વાઈફ કેવી હોવી જોઈએ?
મેં તો ભાઈ જાડુને પહેલી વાર જોઈને ત્યારે મેં એને આઈડિયલ માની લીધી હતી. મેં તો આઈડિયલ ગઈ તેલ લેવા, આપણે આ ભરાડે જોઈ,
મને એ વાત જાણીને બહુ એટલે બહુ મજા આવે. હું નીરવને ઘણી વાર પૂછતી હોય કે તને લાઈફમાં લાઈક કોઈ છોકરી પહેલા તો ગમી હશે ને, તો નીરવ કે સૌથી પહેલી છોકરી મને તું જ ગમી, તું જ મારી ઘરવાળી બની ગઈ.
બીજો મોકો જ ન આપ્યો આને જિંદગીમાં.
તો મેં તો ના નથી પાડી. ઘણા 4 વર્ષ હતા, 4 વર્ષમાં બીજી છોકરી ગોતી લેવાય. લ્યો, એ તો હું હતી જ એટલી પ્રીટી, એટલે પછી
તું પ્રીટી પ્રીટી રહેવા દે. પોણા પોણા બારે કેવા દાંત કાઢશો, સોસાયટી વાળા મારવા દોડશે કે આ નીરવભાઈની વાઈફ ગાંડા જેવી છે એમ કે એ લોકો, ખબર તને?
અને લિટરલી હું કહું ને, હારું બીજી કોઈક છોકરી ગમી ગઈ હોત ને તો જ સારું હતું.
બીજી તે ગમવા જ નહોતી તેઓ જાતે
મેં નથી ગમવાતી, તાર પાસે ટાઈમ હતો, તને ખબર મારી જેવી કોઈ સુંદર છોકરી તને મળી
પેલો તું તાર જાતને સુંદર નો કે, અતિ સુંદર કે, અતિ સુંદર.
નહીં. હું નીરવને ઘણી વાર પૂછું તને મારામાં ગમ્યું, હું કઈ એટલી બધી કઈ ખાસ નહોતી. અને બીજી એક વાત કરું નીરવ,
મેં એને એ જ કીધું તો એટલી ખાસ નથી એટલે ગમી એમ. ખાસ છોકરીને રિજેક્ટ કરે છે એન કે લાઠિયા. બે ના ફાંકા ચાલુ થયા છે. તો I hope કે તમને આજનો અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો જાડુ શું કરવાનું?
નથી કેવું.
લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જો તો ફોલો કરી દો, યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી દો.
હું કરવાનું કહું, હું કરવાનું કહું.
તો મળી જશે.
મને ક્યારેક મારા ચોઈસ ઉપર મને શક જાય છે આવા ગાંડા ગાંડા ત્યારે.
હે મા માતાજી.
તો મળીએ નેક્સ્ટ વિડીયો, જ્યાં સુધી
બાય બાય સારંગે.
Bye bye. હવે મને આજ રિગ્રેટ ન થાય મારા ચોઈસ ઉપર આજ રાતે જે રીતે આ 11:45 બૂમું પડે છે ને.
એવું નથી, એવું નથી, આજે નીવ આવ્યો છે ને એટલે હું આમ 3-4 ગણી ઉર્જામાં છું, એટલે ભાણિયા ભાઈ આવ્યા છે ને તો હું ખુશ છું બહુ વધારે પડતી.
પણ હવે હુવાનો ટાઈમ છે, હુઈ જાવ, હુઈ જાવ.
એટલા માટે જ ઉઠીશ ને કાલ તો એક નાનું એવું રમકડું હશે. અત્યારે હવે નીચે જઈને તો હવે એક જ હોય કામ અમારું કે નીવને ગોતવાનો.
એ એમ નહીં, હું રમકડું સમજાણું નહીં.
આપણે રમકડું નીવ નથી આવી ગયો હવે.
અચ્છા ઓકે, હવે આની બકવાસ ચાલુ થઈ ત્યાં સુધી બાય બાય, મળે નેક્સ્ટ વિડીયો.